તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો નંબર 1 ઉપર આવે છે ઇકો સ્ટાર છે. મોડલની વાત કરવી તો 2019નું મોડેલ છે. કિંમત રાખેલી છે 4,15,000 રૂપિયા. જે ઇકો ગાડી રાજકોટમાં જોવા મળશે તમને. વધુ જાણકારી માટે ભાઈનો નંબર આપી દીધો છે, તો અત્યારે જઈને કોન્ટેક કરો. નંબર 2 ઉપર આવે છે સોનાલિકાનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરવી તો 2016નું મોડેલ છે. કિંમત રાખેલી છે 3,70,000 રૂપિયા. જે ટ્રેક્ટર વાંકાનેર જોવા મળશે તમને. વધુ જાણકારી માટે ભાઈનો નંબર આપી દીધો છે, અત્યારે જઈને કોન્ટેક કરો. નંબર 3 ઉપર આવે છે પિકઅપ બોલેરો છે. મોડલની વાત કરવી તો 2017નું મોડેલ છે. કિંમત રાખેલી છે 6,80,000 રૂપિયા. જે જોવા તમને બાબરા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો નંબર આપી દીધો છે. નંબર 4 ઉપર આવે છે પિકઅપ બોલેરો છે. મોડેલની વાત કરવી તો 2019નું મોડેલ છે. કિંમત રાખેલી છે 8,10,000 રૂપિયા. જોવા તમને રાજકોટ મળશે. ભાઈનો નંબર આપી દીધો છે, તો અત્યારે જઈને કોન્ટેક કરો. નંબર 5 ઉપર આવે છે મહિન્દ્રાનું ટ્રેક્ટર છે. મહિન્દ્રા 275 છે. મોડેલની વાત કરવી તો 2011નું મોડેલ છે. કિંમત રાખેલી છે 2,60,000 રૂપિયા. જે જોવા તમને ગોંડલ મળશે. નંબર 6 ઉપર આવે છે મહિન્દ્રાનું ટ્રેક્ટર છે. મહિન્દ્રા 475 છે. મોડલની વાત કરવી તો 2017નું મોડેલ છે. કિંમત રાખેલી છે 3,35,000 રૂપિયા. જે જોવા તમને ધ્રોલ મળશે. નંબર 7 ઉપર આવે છે બોલેરો મેક્સી પ્લસ છે. મોડેલની વાત કરવી તો 2015નું મોડેલ છે. કિંમત રાખેલી છે 5,61,000 રૂપિયા. જે જોવા તમને અમરેલીમાં મળશે. ભાઈનો નંબર આપી દીધો છે, તો અત્યારે જઈને કોન્ટેક કરો. રૂબરૂમાં ભાવમાં ફેરફાર થઈ જશે.
નંબર 8 ઉપર આવે છે મહિન્દ્રાનું ટ્રેક્ટર છે, મહિન્દ્રા યુવો 275 છે. મોડલની વાત કરવી તો 2018નું મોડેલ છે. કિંમત રાખેલી છે 3,90,000 રૂપિયા, જે જોવા તમને ધ્રોલ જોવા મળશે. નંબર 9 ઉપર આવે છે અલ્ટ્રો છે, અલ્ટ્રો 800. જે મોડલની વાત કરવી તો 2018નું મોડેલ છે. કિંમત રાખેલી છે 2,50,000 રૂપિયા. આ ગાડી જોવા મળશે અમરેલીમાં જોવા મળશે તમને. ભાવમાં ફેરફાર થઈ જશે. નંબર 10 ઉપર આવે છે બોલેરો મેક્સી છે. મોડેલની વાત કરવી તો 2016નું મોડેલ છે. કિંમત રાખેલી છે 40,000 રૂપિયા. ડાઉન પેમેન્ટમાં તમને મળી જશે. ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ જઈને કોન્ટેક્ટ કરો. ગાડી અમરેલીમાં જોવા મળશે તમને. અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને તમારે પણ કોઈ પણ વસ્તુ વેચવી હોય તો મારો નંબર આપ્યો છે.